નમસ્કાર મિત્રો, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું મતદાન હવે અંતિમ ચરણોમાં પહોંચ્યું છે. હવે બસ દોઢેક કલાક જેટલું બાકી રહ્યું છે મતદાનને લઈને. ત્યારે અત્યારે આપણે આવીએ છીએ હળવદ તાલુકાના મયુરનગર ગામે. આ મયુરનગરની જે પ્રાથમિક શાળા છે ત્યાં આગળ જુદા જુદા ત્રણ બૂથ ઊભા કરવામાં આવ્યા છે અને આ ગામના લોકો અહીંયા મતદાન કરી રહ્યા છે. બીજી થોડુંક ગામનો એક પરિચય આપી દઉં થોડુંક, તો કેટલું મતદાન છે તો આ મયુરનગર ગામમાં 2591નું મતદાન છે ત્યાં અને અત્યારે 4:30 વાગ્યા સુધીમાં 1318નું મતદાન થઈ ગયું છે. એટલે આમ કહી શકાય કે 50%, 51% જેટલું મતદાન થયું છે. 4:30 વાગ્યા છે, હવે દોઢેક કલાક જેટલું બાકી છે. એટલે અહીંના ગામના જે આગેવાનો છે તે જણાવી રહ્યા છે કે હજુ પણ 1500 જેટલે પહોંચી જાય છે. સાથે એક ગામના વડીલ છે, આપણે તેઓને જ પૂછીશું. ખાસ તો તમારું નામ કહેજો.
મારું નામ દલવાડી વિષ્ણુભાઈ હરજીભાઈ.
વિષ્ણુભાઈ, આ વખતે તો હરજીભાઈ થોડુંક આ વખતે મતદાન બહુ ઓછું થયું એવું નથી લાગતું? કારણ કે 2600 જેટલું મતદાન છે, હજી સુધી 1318 જેટલું જ મતદાન થયું. હવે તો બસ દોઢ કલાક જ બાકી રહી છે મતદાનને લઈને.
આમાં શું છે કે અમે બારે અમારા માણસો રહીએ છે, અમદાવાદ, રાજકોટ એવી રીતના, એટલે એમને અમે બોલાય નથી અને ગામમાં થોડોક પ્રસંગ હોવાથી અમારું થોડુંક મતદાન ઓછું થયું હોય.
આપણી સાથે બીજા પણ એક વડીલ છે. ખાસ ગામમાં 2600 જેટલું વોટિંગ છે, 2591નું વોટિંગ છે. સવારથી આમ કંઈ લાઈનો લાગી હતી કે બસ ગામના લોકો આવે ને મતદાન વેચે અને જુદા જુદા ત્રણ બૂથ છે?
સવારથી લાઈનો લાગી હતી. સ્વયંભૂ લોકોએ મોટા પાયે મતદાન કર્યું જ છે, પણ ગામમાં એક લગ્ન પ્રસંગને એવું ચાલુ છે અને બાકી બાર ગામ બધા મતદારો વધારે રહેશે અમારા. અને બીજા નંબરમાં ખેતીનું અત્યારે સિઝન ચાલુ હોય અને મતદાન થોડુંક પ્રમાણમાં ઓછું છે એ અમે કબૂલ કરી છે.
ખેતી એ બરોબર ના કબૂલ તો બરોબર છે, પરંતુ જો થોડા લોકો જાગૃત થાય તો વધારે સારું, કારણ કે 50% મિનિમમ 70-75% રહે તો બહુ સારી વસ્તુ કહેવાય. ખાસ સાંજ સુધીમાં કેટલું થઈ જાય એવું લાગે?
આ બસ 70%થી 75% જેવું થઈ જશે.
ખાસ મિત્ર, મારા મિત્રને કહીશ, આરોગ્ય વિભાગની પણ અહીંયા આગળ જે ટીમ છે તેના જે કર્મચારીઓ છે તેઓ દ્વારા પણ તમામ પ્રકારની તકેદારી રાખવામાં આવી છે. જે મતદારો આવે તેને સેનિટાઈઝર, તેનું ટેમ્પરેચર માપવામાં આવે છે. ખાસ અહીંનો થોડો બીજો પણ એક માહોલ અહીંના જે મિત્રને કહીશ બતાવે.